કન્યા કેડવણી અને પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી પાટણ જિલ્લાના રાજનપુર તાલુકાની મેમદાવાદ પ્રાથમિક શાળામાં ઉનાળુ વેકેશન પૂરા થયા બાદ શાળાના નવા સત્રમાં નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવી કન્યા કેડવણી અને શાળા પ્રવેશ ઉત્સવ નો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ માહોલમાં નાના ભૂલકાઓને તિલક કરવા ઉપરાંત મોં મીઠું કરાવી શિક્ષકો અગ્રણીએ પ્રવેશ આપ્યો મેમદાવાદ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ઉપસ્થિત શાળાના આચાર્ય શ્રી શિક્ષકગણ વિદ્યાર્થીઓ વાલીઓ તેમજ ડોડિયા શૈલેષભાઈ વન વિભાગ અલ્પાબેન આઈસીડીએસ સુપરવાઇઝર રઘુભાઈ સીઆરસી